ભરૂચના વાલ્મીકી સમાજના આગેવાનો દ્વારા આજરોજ ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ભરૂચ તાલુકાના અંગારેશ્વર ગામે રહેતા જગદીશ સોલંકીના ઘરે નિકોરા ગામમાં રહેતા તોશીફ રાજ, સબ્બીર, મોઇન, સલીમ તથા સરફરાઝ સહિતના શખ્સોએ જગદીશભાઈની દીકરી જમાઈને મકાન ખાલી કરી દેવા ધમકી આપી હતી. ત્યારબાદ બીજા દિવસે તોસીફ રાજ અને અન્ય શખ્સોએ જેસીબીથી મકાન તોડી પાડી દીકરીને માર માર્યો હતો અને શારીરિક અડપલા પણ કર્યા હોવાના આક્ષેપ કર્યા છે. મકાન અંગેનો મામલો કોર્ટમાં હોવા છતાં માથાભારે ઇસમો દાદાગીરી કરી રહ્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે આ સમગ્ર મામલે વાલ્મીકી સમાજ અને વૃદ્ધ દ્વારા ન્યાયની માંગ કરવામાં આવી છે.
મારું નામ સોનબાઈ જિગ્નેશભાઈ સોલંકી છે. અમે અંગારેશ્વરના છે અને અમારે કેટલા ટાઈમથી કેસ ચાલતો હતો જમીન બાબતમાં, પણ અમારા ઘર માટે અમને સ્ટે આપ્યો છે. ગઈકાલે આવી અને મોમેડન લોકો છે હાંભેના, એ લોકોએ આવીને અમને ધમકી આપીને એવું કીધું કે તમે લોકો ઘરમાંથી નહીં નીકળો તો તમને મારી નાખીશું. અને સવારમાં આવી રીતના ઘરે કોઈ નહોતું, પપ્પા અને મારા હસબન્ડ ભરૂચ આવ્યા હતા અને ત્યારબાદ ઘરમાં મેં છોકરાઓને લઈને એકલી જ હતી અને ત્યારે આવીને જેસીબીથી ઘર મારું તોડવા માંડ્યા. અને મેં પોલીસ સ્ટેશન ફોન કર્યો તો પોલીસવાળાએ બી કંઈ જવાબ આપ્યો ના, કોઈ અમારી મદદમાં આવ્યું ના અને મને ઘરમાંથી ખેંચીને મારી લીધી અને મારી મારા છોકરાને બે ત્રણ તમાચા મારી લીધા, મારો ફોન લઈ લીધો, મને એવું કીધું કે ભંગડી અહીંથી નીકળ અને મને અહીંથી ત્યાં બધાએ થઈને મને વીંઝાટી લીધી.
કોણ કોણ હતું મારવામાં?
તોસીફ માનસિંહ રાજ હતો એક, અને એક સલીમ, એક મોઈન અને સબ્બીર ને સફો કરીને એક છોકરો હતો. એ બધાએ મને આમથી આમ ને આમથી આમ, મારો ફોન નહોતા આલતા, મને વીંઝાટિયા કરતા હતા અને મારો ફોન એમથી એમ લઈ લેતા હતા અને એમથી એમ મારા છોકરાને મેં ફોન ખોંચવીને આવેલો તો મારા છોકરાને હોય તમાચા મારી લીધા અને ફોન લઈ લીધો અને લાકડીઓ મને રોડ પર અમે લોકોને કરડ્યા ને પછી એવું કીધું કે રોડ પર બધા ઊભા હતા ને તે મેં કીધું મને ફોન આપો, વાત ફોન કરવો છે, તો બધાને એવું કીધું કે એને ફોન આપશો ને તો તમને સપાટે ને સપાટે મારીશું. ને બધા લાકડીઓ ને લોખંડના સપાટાને એવું બધું લઈને આવ્યા હતા.
ગત તારીખ 12/6/2025ના રોજ અંગારેશ્વર ખાતે અમારા 82 વર્ષીય વૃદ્ધ દાદા અને તેમની દીકરી, જમાઈ અને બે દીકરાઓ ત્યાં રહે છે. નિકોરા ગામના તોસીફ રાજ નામના જે વિધર્મી છે તેમણે અને તેમના સાગરીતો દ્વારા 11 તારીખના રોજ રાત્રે ઘરે આવી અને તેમને ધમકી આપવામાં આવેલ કે આ ઘર મારું છે અને હું કોર્ટમાં જીતી ગયો છું, તમે આ ઘર ખાલી કરી નાખો, 5 દિવસ તમને આપું છું, જો 5 દિવસમાં તમે આ ઘર ખાલી નહીં કરો તો છઠ્ઠો દિવસ મારો, હું કોઈનાથી બીતો નથી, એટલે તમને આ ચોખ્ખી વોર્નિંગ આપીને જાઉં છું કે કાલે ને કાલે આ ઘર ખાલી કરી નાખજો. આ લોકો બે વૃદ્ધ દાદા છે જગદીશભાઈ, તેમણે કોર્ટમાંથી સ્ટે લઈ આવેલા છે કે આ ઘરને કોઈક નુકસાન કે કોઈપણ જાતનું તોડી પાડવામાં આવશે નહીં. એવો સ્ટે હોવા છતાં પણ તૌસીફ રાજ અને તેના મળતિયાઓ દ્વારા 12 તારીખના રોજ સવારના લગભગ 10:45 વાગ્યાની વચ્ચે એમના ઘરે આવી જેસીબી મશીન લઈને આવી તેમની દીકરી અને તેમની દીકરીના બે નાના દીકરાઓ જ ઘરે હતા. પોતે દાદા અને તેમના જમાઈ ભરૂચ કોર્ટમાં કામ અર્થે આવેલા. આ બેનને ઘરમાંથી બોલાવી ગમે તેમ જાતિ વિષયક અપશબ્દો બોલી બેને જેસીબીથી અમણે ઘર તોડવાનું ચાલુ કર્યું તો બેને એમને અટકાવવા ગયા તો બેનને વાળ પકડીને ઢસડીને જમીન પર નાખી, એક મહિલા માટે ના કહી શકાય તેવું એના શરીર પર ચડી અને તેની સાથે એના શરીર સાથે અડપલા કરી તેને માર મારેલ. એની પાસે લાકડી હતી તેનાથી બી માર મારેલ. આ જોતાં દીકરો, એમનો નાનો દીકરો, 12 વર્ષીય દીકરો પોતાની માને બચાવવા જતાં માને એ દીકરાને પણ આ તૌસીફ રાજ અને તેના મળતિયાઓએ માર મારેલો. અમે આજરોજ ભરૂચ કલેક્ટર સાહેબશ્રી પાસે રાવ લઈને આવ્યા છે કે આ જે વાલ્મીકી સમાજ પર અન્યાય થઈ રહ્યો છે, સરકારશ્રી કહી રહી છે કે બેટી બચાવો બેટી પઢાઓ, તો આ કાં છે? એક મહિલા પર આટલો મોટો અત્યાચાર કેવી રીતે સહન કરી શકાય? વાલ્મીકી સમાજ આને સખ્ત શબ્દોમાં વખોડે છે અને આજે અમે કલેક્ટર સાહેબશ્રીને, ભરૂચ પોલીસવાળા સાહેબશ્રીને અમે આવેદનપત્ર પાઠવવા આવેલા છે.